ઓય, નાવા જાવ ની હવે.
અરે આવી ઠંડીમાં નવાતું હશે? જો તો ખરી કેવી ઠંડી છે. આમાં પાણી નડ્યું ને તોય કાંઈક થવા મળે. એક દી નો નહીં હાલે હવે.
એક દી? અરે તમે ચાર દિવસા નથી નાયા, હવે તો નાવા જાવ.
અરે એટલી ઠંડીમાં નાવા જવાની ઈચ્છા જ ન થાય. આજ નહીં કાલ નહીં આવે, બસ આજનો દી રહેવા દે, કાલ નહીં આવે.
આ નહીં સુધરે.
આવી ઠંડીમાં કોણ
ઓય, મને પાંચ હજાર વાળું પર્સ લઈ દ્યો ને.
પાંચ હજાર નું પર્સ?
હા.
વાંધો નહીં, તને પાંચ હજાર વાળું પર્સ લઈ દે બસ. તો તારે છે ને આ મહિનાનું લાઇટ બિલ ને પાણી બિલ તારે ભરવાનું.
તમે હું ગાંડા થઈ ગયા છો? અરે પચાસ રૂપિયા થી એક રૂપિયો વધારે મારી પાસે ન હોય. પાણી બિલ લાઇટ બિલ હેનું ભરવું મારે?
તો પચાસ રૂપિયા રાખવા હાટુ તને તારે પાંચ હજાર વાળું પર્સ જોતું છે? કામ કરો વાહ, પાંચ હજાર વાળું પર્સ લઈ ગઈ.
જો ડ્રેસ પણ કેવો લાગે?
એ તો ડાચા હારા હોય ને તો બધું હારું જ લાગે.
એટલે તમારો કહેવાનો મતલબ એવો હોય કે મારું ડાચું નહીં હારું એમ?
અરે ના ના, હું ચા એવું કહું, હું તો એવું કહું કે તારું ડાચું હારું હોય એટલે તને બધા ડ્રેસ હારા જ લાગે.
હા એમ કઈ આડું અવળું બોલતા નહીં, નહીં તો ટાંગા ભાગી નાખીશ તમારા.
પપ્પા, આ તો તમે બચી ગયા.
હે, તમને ખબર છે બધારે વાત કરવાની અલગ અલગ રીત હોય?
મને બધી ખબર છે.
એમ?
હા.
ભગવાન સાથે કેવી રીતે વાત?
માથું નમાવીને.
તો મમ્મી હારે કેવી રીતે વાત કરે?
પ્રેમથી.
પપ્પા હારે?
માનથી.
છોકરા હારે?
લાડકોડથી.
પત્ની હારે?
પત્ની હારે વાત કરવાની એક જ રીત છે, હામાં હા અને નામાં ના.
અય તમને કહું.
હા.
હું મારા પિયર મળવા જાઉં ત્યારે તમને મારા વગર ઘરમાં કેવું લાગે?
અરે તારી વગર તો મને આખું ઘર કડવા દોડે.
એવું?
તો ત્યારે તું કડવા દોડ.
અને હું અહીંયા હોય ત્યારે?
એ ક્યાં ગયેલી? બહુ ભૂખ લાગી છે, જમવાનું શું છે?
એ ઘંટી ખુલી ગઈ છે, પેલા દળાઈ આવો પછી જમવાનું બનશે.
હું કાંઈ દળાવા જવા નથી, ત્યાં બાયું દાંત કાઢે મારા.
એ પૈણવા આવ્યા ને ત્યારે બધા દાંત જ કાઢતા હતા મારા. ટ્રેક્ટર ગાડી લઈને આવવાનું કીધું તું, ટ્રેક્ટર લઈને આવ્યા.
એટલે બાપા, પણ જે અમારી પાસે હોય ઈ જ લઈને આવાય ને.
વાત તો સહી હે.
ટ્રેક્ટર વાળીને હારા.
તો તેલ લઈ આવો જાઓ.
પેલા દળાઈ આવો ને હવે તેલ લઈ આવો. તું છે ને આવા ઝીણા ઝીણા નાના મોટા કામ લેવા દેવાના મને નો ફાવો.
તો કોનું લેવાની ત્રેવડ છે?
લાય લાય બાપા, તેલ જ લઈ આવું.
જાઓ.
તેલ લેવા જાવ.